porbandar પાલિકા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારીએ ચાર્જ સંભાળ્યા બાદ સુંદર કામગીરી સામે આવી છે, જેમાં અત્યાર સુધીમાં ચેતનાબેને પાલિકાના 20 કર્મચારીઓને તેમના પીએફની 2 કરોડ જેટલી માતબર રકમ તુરંત ચૂકવી આપી છે. porbandar નગરપાલિકા કચેરીમાં સમયાંતરે કર્મચારીઓ નિવૃત્ત થતા હોય છે. આ નિવૃત્ત કર્મચારીઓને પીએફની રકમ મેળવવામાં પણ ઘણો સમય લાગતો હોય છે, ત્યારે પાલિકા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારીએ ચાર્જ સંભાળ્યા બાદ કર્મચારીઓને તેમના પીએફની રકમ માટે મુશ્કેલી સહન ન કરવી પડે તેમજ રકમ મેળવવામાં ધક્કા ખાવા ન પડે તે માટે નિવૃત્ત થનાર કર્મચારીઓની ફાઇલ અગાઉથી જ તૈયાર કરાવી હતી અને તેઓને તુરંત પીએફની રકમ ચૂકવવામાં આવે તેવી કામગીરી હાથ ધરી છે. અને અત્યાર સુધીમાં તેઓએ 20 કર્મચારીઓને રૂપિયા 1,87,99,555 જેટલી માતબર રકમ ચૂકવી છે. પાલિકા પ્રમુખની ઝડપી કામગીરીના કારણે કર્મચારીઓ અને તેના પરિવારજનોની મુશ્કેલીનો અંત આવ્યો છે અને સમયસર નાણાં મળતા તેનો વિવિધ ઉપયોગ કરી શકાશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.